Chotaudepur ના પાવી જેતપુર પાસે ભારજ નદીના ધસમસતા પ્રવાહમાં ફરી ડાયવર્ઝન ધોવાયું. જનતાએ પોતાના ખર્ચે બનાવેલું ડાયવર્ઝન ધોવાતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવ્યો. ભારજ નદી પર બ્રિજ બે વર્ષ અગાઉ ધરાશાયી થયો, જેને લઈને તંત્રએ બે વખત છ કરોડથી વધુના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યું પણ ટકી શક્યું નહીં. બંને વખત વરસાદમાં ધોવાઈ ગયું. જો કે બે દિવસ અગાઉ જનતાએ પોતાના ખર્ચે ડાયવર્ઝન બનાવ્યું હતું, પરંતુ ખુલ્લું મૂક્યાના ચોવીસ કલાકમાં પાણીમાં ધોવાઈ ગયું, જેને કારણે હવે સ્થાનિક નાના વાહન ચાલકોને ચાળીસ કિલોમીટર ફેરો ફરવાનો વારો આવ્યો છે. તંત્ર ઝડપથી ટકાઉ ડાયવર્ઝન બનાવે તેવી માંગ છે.
પચાસ ચાલીસથી પચાસ કિલોમીટરનો રસ્તો થાય છે. જો આ ડાયવર્ઝન તૂટતું ન હોત તો જેતપુર પાવીથી બોડેલીનો રસ્તો એ પંદર કિલોમીટરનો હોત, તો લોકોને સમય પણ જાય છે અને પેટ્રોલના ભાવ તો તમને ખબર જ છે, તો પેટ્રોલના ભાવને લીધે આ બધો ખર્ચો જનતાને ભોગવવાનો આ વારો આવે છે.
Chotaudepur જિલ્લામાં એક પછી એક બ્રિજ જર્જરિત થઈ રહ્યા છે. જ્યારે ભારત નદી પરનો બ્રિજ જે બે વર્ષ પહેલા તૂટી પડ્યો હતો, ત્યારબાદ તંત્ર દ્વારા બે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા હતા અને એક ડાયવર્ઝન જનતા દ્વારા સ્વખર્ચે બનાવવામાં આવ્યા હતા. ત્યારે દસ દિવસની મહેનત કરી અને જનતા દ્વારા પંદરમી ઓગસ્ટના દિવસે જે ડાયવર્ઝન ખુલ્લું મૂકવા મૂકવામાં આવ્યું હતું, તે ડાયવર્ઝન એક જ દિવસની અંદર ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ભારત નદીમાં ભારે પાણી આવતા તે ધોવાઈ ગયું છે અને પાછી જનતાને બે દિવસ જે રાહત મળી હતી તે રાહતમાં નો અંત આવી ગયો છે. બે દિવસ જનતા આ રસ્તેથી પસાર થઈ હતી અને પાછું ડાયવર્ઝન ધોવાઈ જતા જનતાને ફેરો ફરવાની ફરજ પડી છે. તો ગ્રામજનો અને સ્થાનિક અવરજવર કરતા રાહદારીઓ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે તેમને બ્રિજ બનાવી આપવામાં આવે, કાં તો પછી એમને વ્યવસ્થિત કોઈ ડાયવર્ઝન બનાવી આપવામાં આવે તો એમને અવર જવર કરવામાં રાહત મળે. Ajay Jani, T V thirteen Gujarati, Chhotaudepur.